શહેરના વડવા કોળીવાડ વિસ્તારમાં જૂની અદાવતને લઈને ટોળું ઘસી આવ્યું હતું. અનેક ગાડીઓ તેમજ રિક્ષાને તોડફોડ કરી ફરાર થઈ ગયા હતા. BHAVNAGAR શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે, ત્યારે શહેરના વડવા વિસ્તારમાં ચબુતરા નજીક મર્ડરની ઘટના બની હતી, જેને લઈને સમાધાન પણ કરવાનું હતું. જોકે વાતચીત દરમિયાન સામાસામી ઉગ્ર થઈ જતા કોળીવાડમાં મસમોટું ટોળું આવીને મારામારી કરી અનેક ગાડીઓ તેમજ રિક્ષામાં તોડફોડ કરી, જેની જાણ પોલીસને કરાતા પોલીસ ઘટનાસ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
લખી દઉં છું, બેનનો નંબર લઈ લઉં છું, મારી પાસે હતો જ તે. બેન, નંબર આપો ને તમારો. કોર્ટમાં કીધેલું જ હતું કે ભાઈ, અમારી ઉપર હુમલો થવાનો છે. અમને અમને અણહાર હતા જ તે ધમકી આપી હતી મને જેલમાંથી જ તે એના ભાઈબંધ હતો.